કાકા, ફરવાની મજા આવી ને? એ કાકા, બોલો તો ખરા.
ભત્રીજા, મજા આવી પણ મને લોચા માર્યા છે હવે.
કેમ?
પેલી તકલીફ ચાલુ થઈ જાય છે.
હું
હા બાપા રે, પેલી તકલીફ, મારા ઇન્જેક્શન લેવું પડશે હવે.
એટલે કાકા, હોય છો ઇન્જેક્શન હલાવું, હવે આપણે 400 કિલોમીટર દૂર છે હાલ તો.
એ બધું ગમે તે, મને ચોક હારા દવાખાને થઈને ઇન્જેક્શન લઈ લે ને કે હું રહ્યો નહીં.
બારે હું ગાડી સાઈડમાં કરું.
તું જવા દે કે ઇન્જેક્શન લેવા.
એટલે કાકા, તમે તો ઉપાધિ કરી, પણ ઇન્જેક્શનના 5000 રૂપિયા તો પૈસા મારા જોડે 4000 પડ્યા હતા ને એમાં હજુ ગેસ ભરાવાનો આપણો ખર્ચો.
પણ તને ઘેરથી નહીં ખબર પડતી કે તમારા કાકાના તકલીફ છે, તું પૈસા લઈને નીકળું ઘેરથી?
પણ મને હું ખબર કે આ ફરવા થાય એ તમને તકલીફ ઊભી થાય.
પણ આ તકલીફ તો મને ગમે એ ઊભી થાય છે. એક દાડો ક્ષેત્રમાં થઈ જઈ પોણી એ નહીં ગાડી છે ગાડી.
એટલે કાકા, વાત સાચી, પણ હું 5000 પડ્યા હોય તો ખર્ચી કાઢું, પણ 5000 પૂરા નહીં, મારા જોડે 4000 જ પડ્યા છે.
ભત્રીજા, ગમે તે કર, પૈસા ગમે તે કર, પણ મને આ ઇન્જેક્શન આલા ને હું પટી જાય. તું તાર કાચીનું જવાબ આલે, તું ગાડી જવા દે કે તો ખારા દવાખાને જવા દે.
કાકા, મોબાઈલ વેચી મારું તો મેળાવે.
મોબાઈલ વેચ કે ગમે તે વેચ, મને ઇન્જેક્શન આલાય તું હાલ.
મોબાઈલ 17,000 નો છે, કોઈ 17,000 કિંમત તો શાની આલે? હજુ અઠવાડિયું થયું નહીં લાયે.
એ તો આવશે જે આવે, તું મને વેચીને તું ઇન્જેક્શન આલાય કે ભત્રીજા, હું હાથ જોડું, મને તું દવા કરાય.
મેં ના પાડી હતી કાકા, તમારે આવી તકલીફ થાય તમે ના આવો તો માનતા નહીં. કશું નહીં થાય, કશું નહીં થાય.
તું હેડજે જલ્દી.
ઉપાધ્યો કરી હવે મારા તો. હજુ તાશી કેટલી સિટી છે? હજુ 20 કિલોમીટર દૂર છે હજુ.
હા, તું ગમે તે આ સિટીમાં ચોક દવાખાનું તો હશે જ કે.
હવે ચોક સર્કલ જેવું આવે એ હું ઊભી રાખું. આટલા વગડામાં તો મોબાઈલ કોણ લે?
પેલી હારી હોટલ આવે તો એ ચોક ઉભું રાખ.
હા, ઊભી રાખું, ચિંતા ના કરો. કાકા, ઉભા રહો. એ કાકા,
હા, જલ્દી ખટક રાખજે.
એ ભાઈ, બોટલ લાવજો પાણી. લાવ જલ્દી યાર. આવો પાણી પાણી. એ કાકા, લ્યો પાણી, પાણી પીવો થોડું.
ઇન્જેક્શન.
લ્યો ભાઈ, આટલામાં આપણે સિટી કેટલા કિલોમીટર હે?
સિટી?
હા,
સિટી તો 19-20 કિલોમીટર સિટી હ.
19-20.
ઓવે.
કોઈ દવાખાના નજીક ખરા?
દવાખાના તો હોય 3-4 કિલોમીટર આગું સર્કલ ઉપર હ.
3-4 કિલોમીટર.
ઓવે. બહુ તકલીફ છે.
અમારા કાકાને હું હૃદયની તકલીફ થઈ રહી અમુક ટાઈમે તો 5000નું ઇન્જેક્શન હલાવે ને તાણી કમ્પ્લીટ થાય. અમે 400 કિલોમીટરથી આવ્યા યાર, અને મારા જોડે એટલા પૈસા નહીં. હું કહું કે આ મોબાઈલ લઈને મને 10,000 રૂપિયા આલો ને દવા કરાવવા. નવો નવો જ ફોન હતો, અઠવાડિયું થયું હમણાં લાયે.
જોઈ તમારે કાકો
આ ગાડીમાં બેઠા, જલ્દી કરો ને યાર.
જો મોબાઈલ રાખો.
આ જો યાર,
શું તકલીફ છે કાકાને?
યાર હૃદયની તકલીફ છે, 5000નું ઇન્જેક્શન હલાવે ને તાણી કમ્પ્લીટ થાય.
તો ભાઈ ફટાફટ દવાખાને લઈ જા.
એવું એમ?
પણ નહીં યાર, પૈસા મારા જોડે 4000 જ પડ્યા.
એટલે તમે ક્યાંથી આયા?
અમે તો ઠેઠ 400 કિલોમીટરથી ફરવા નીકળ્યા હતા અને આવી તકલીફ થઈ ગઈ છે. હું એ ના પાડતો તો કાકા હાલ આપણે નહીં જવું નહીં જવું તો મોન્યું ના માર કે આવું, અને આ તકલીફ ઊભી થઈ હવે.
એવું એમ?
તમે યાર ગમે તે કરીને આ 10,000 મને કરી આલો ને મોબાઈલ લઈને.
આ ફોન વેચવાનો?
ઓવે
પણ આનું બિલ
બિલ હશે મારા જોડે. હમણાં યાર મહિનો નહીં થયો.
જો જોજો, બિલ બતાવો ને, હાલ ખબર પડે.
આ રીતો
17,500નું હ.
17,500.
આ તો વેકું ના, પણ મારા જોડે પૂરતા પૈસા નહીં.
એટલે યાર પણ તમે તો અઠવાડિયું કહો, આ તો 20 જ છે, મહિનો થયો.
એટલે કહું તો હું અઠવાડિયું પણ નવો નવો જ છે, મહિનો નહીં થયો હજુ એમ કહું છું.
એવું એમ?
મેં વાપર્યો જ નહીં વધારે.
ફોન તો સારો.
ભત્રીજા,
કાકા શાંતિ રાખો, થઈ જાય બધું એ.
વાપર્યો?
હા,
આ ફોન પેલા ભાવેશને લેવાનો હતો, એ મને કીધું તું બરોબર. એટલે હું યાર ફોન કરી દઉં બરોબર, એટલે તમારા પૈસા સેટિંગ થઈ જાય.
તમારા જોડે નહીં 10,000?
ના યાર, માર જોડે નહીં પડ્યા ને, હું લઈ લ્યો.
પણ હાલ તો મને હાલો, પછી લઈ રહેજો ભાઈ જોડેથી.
ના ના ભાઈ હાલશે હાલ જ.
બોલ કીડા.
હા ભાવેશ,
હા બોલ.
અલા એક ફોન છે તાર લેવો? હા,
ફોન?
ઓ નવો નવો ફોન છે, મહિનો વપરાયેલો અને 17,500 કિંમત છે અને ભાઈ 10,000 કહે છે. બોલ,
હા એ બધું તો બરોબર, આમ પેલા ફોન જોવો પડે હો.
ફોન જોવો પડે એમ?
હા જોયા વગર તો ના લેવાય ફોન સીધો.
અલ્યા મેં તો જોયો, નવો નવો ફોન છે.
ના મન બતાય તું ફોન, ગમે તે કરીને બતાય, ફોન તો લઈ રહ્યો હું.
હાર તો હેડ, હું એ ભાઈને કહું બરોબર.
એ હારો.
એ
શું કીધું આવે?
એટલે એ ભાઈ જોવા માંગે છે, એટલે તમે હેડો મારા હંગાથી.
અલે યાર જોજો, મારા કાકાના આવી રીત હું મેલીને જેવી રીતે આવું કહો.
હોભળો, હું લઈ રહ્યું, પણ હું તો 5000 રૂપિયા આલું યાર.
અલે યાર, 17,000 નો ફોન છે ને તમે યાર હું આવ આટલો બધો મજબૂરીનો ફાયદો ઉઠાવો તો અમારી એ.
ના ના યાર, બીજા મારા પાસે પૈસા નહીં. અમે જો 5000 રૂપિયા પડ્યા, આલવું હોય તો લઈ લેવાનું.
અરે 5,000 તો કોઈ નહીં, પણ તમે મને કહું મારે હવે મોડું થાય હે અને ઓય તકલીફ વધારે, તમે તાર છેલ્લે 100,000 આલી દો, ઓય દવા થઈ જાય એટલે ભાઈ મારે ફોન તો હું નવો લાવી દે.
ચલા 100,000 માં એવું જ હું લઈ રહ્યું.
હા તો લઈ રે.
તો યાર ફટાફટ પૈસા આલો ને યાર.
પણ પૈસા યાર મારે ભાવે જ જોડે લેવા જવું પડશે. એમ કરો, તમે 10 જ મિનિટ હોય રહો, હું પૈસા લઈને આવું.
હા
બરોબર?
સારું યાર, જે કરતા જલ્દી કરો ને.
હારું હેડો.
સદા
હા, વાત કહું, સાંભળ્યું? ફોન હારો હે નવો નવો, એટલે વાઈન ચો જવા ના દે તો અજન બીજો કોઈ ગ્રાહક જાય ને તો ના પાડજે.
ના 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 ના, એ તો બીજા કોઈને લેવા દીધી હોય ને રાખવું છે.
માપની સાલ છે હોલે હવે.
આટલી સાડી વળી.
હા તે આટલી સાલ છે, અમે આ 20 દોડીએ જેવી તો છે કે.
અને કાકા હું કહેતો તો તમારે ફોન રાખવો?
હા ફોન કેવો ફોન?
હા આ મારે એવો આવો.
ના ના એટલે આવો મને ચો ભાવ, મારે તો પેલો હાદો છે બરોબર છે.
હા કાકા એ બરોબર છે, પણ આ ફોન સસ્તામાં ફાયદો થાય એવું એટલે.
ચમ સસ્તા?
એટલે કાકા 17,000 નો ફોન 10,000 માં આવે.
17,000 નો ફોન 10,000 માં?
હા.
ના ના, તો લ્યા ની હારો હોય તેમો.
અરે કાકા એવું નહીં, જે ફોન આલવાનો એનો ભીડમાં હોય તેમાં આલ દે તાત્કાલિક.
યાર 10,000 માં તો લેવાય ફોન.
હા એટલે તમને લઈ આલું હું.
હા તે લાવ, વાંધો નહીં, વાપર્યો હું તો.
હાર મુર.
એ ભાવો, આલજે 100,000 રૂપિયા.
હા ચમ 6,000?
એટલે પેલો ફોન મેં રાખી દીધો,
ચમ 1300?
એટલે 100,000માં કીધું, એટલે પછી મેં રાખી દીધો.
અલ્યા તું તો 10,000 ની વાત કરતો હતો.
એટલે પહેલા એને 10,000 કીધું તું, મેં તને ફોન કર્યો ને એ વખત, પછી આ તો કિંમતમાં પેલા ઝલાજીએ ઓછી કરાવી એટલે 100,000 રૂપિયા.
હા એટલે કિંમત ઓછી કરીને તમે રાખ્યો. હવે પેલા કાકા મન કીધું તું અને ફોન રાખવાનું.
ના ભાઈ, પેલા ફોન કીધું તો ફોન ઓન આલવો પડે તમારે.
હું તને ફોન નહીં લેવા દઉં રકીડા, ફોન હું લઈ રહ્યો.
સારું હેડ, તું રાખી દે હેડ ને.
કાકા જલ્દી 6,000 રૂપિયા લેતા આવજો.
લે હેડો. અલ્યા અલ્યા હેડો કે કયો કાંઈ લઈ જાહે.
કાકા જલ્દી કરો કે.
બોલો શાંતિ રાજકી વાપર રકીડા, ફોન બગડ્યો તો ના હો જો પાછો.
હા અલ્યા હું બિલ ઉથી જોઈને આવ્યો હરીફા.
એવું એમ?
ઓય અજન એવું હોય તમારે ના રાખો, હું રાખી દઉં. ના રાખો છે.
ના ના, રાખવાનું છે. ઓય એ કારીગર કોમ હટ પટાવજો.
અલે હરીભાઈ, આ કોઈક મોબાઈલની વાતો કરતા શું કર્યું?
હા તમે વળી જો અભડી ગયા.
અલ્યા અમે હું ગલ્લે જ ઊભા હતા.
એ તો ભાવે મારો મોબાઈલ રાખ્યો, બધી વાત પટી ગઈ તો.
પલટી ગઈ એમ?
ઓવે
એટલે સારું હેડો, તમે રાજી તો અમે રાજી તાણે, એમાં શું.
જોઈ લે આ ફોન જો.
આ મોબાઈલ?
ઓય કવર કાઢ છે નવો નવો.
અલા મોબાઈલ તો નવો નવો હે.
આજ જો કોઈને પટ્ટી નહીં ઉખેડી જો ખાલી.
બિલ બિલ
બિલ જોઈ લે. જો ભાઈ આ 20/5/2021 તારીખ અને આ 17,500 કિંમત છે.
હા પકડ
નવો જ છે યાર, વેકોઈ ના, પણ આ તો મારા કાકાને તકલીફ છે ને એટલે. હવે
ઓપ્પો 17 પ્રો હે.
લો.
ગણી લેજો ભાઈ. કમ્પ્લીટ ને?
Complete complete.
500 ઓછા હે,
હા
તો હે
5500 જ છે.
લ્યા
ઓય
લો લો, જોરદાર ફોન મળી ગયો હો.
તો 500 રૂપિયા મને આલો હડો. ઓય
તને હાના 500 રૂપિયા
કમિશન મારા ભાઈ ભાઈ આ તો મને એ 10,000 કહેતો હતો ધણી, પણ એ આ વને 100,000 કરાયા, 100,000 કિંમત મેં કરાવી.
હા એ અમૂલ્ય ભાઈ, જો 500 રૂપિયા નહીં મારી જોડે, લે આ 300 રૂપિયા બસ. રાજીન
તાણે ફોન જોરદાર ના લઈ આવ્યો તને.
જોરદાર હો. હળો
જા તાર જાવું મારે બાઈક લઈ જા ઘેર, હું તો બેહું કરી લે.
સારું
લા ફોન.
જો લે કાકા, જો કવર કાઢીને જોવો તાણી ખબર પડશે.
અલ્યા ફોન તો નવો નવો છે આર્યો.
તો પછી જો આ બિલ.
બિલ બિલમાં મન તો ચો ખબર પડે, તું જોકી.
હા ઓકડામાં ખબર પડશે ને કેટલા હે
ઓવે 17,500
તો. આ તારીખ જો,
વી પોચ.
એક મહિનો નહીં થયો હજુ કાકા.
એટલે કેટલો ફાયદો થયો આમાં તો.
લો પકડજો બિલ, પેલા ભલા કાકાને બતાવતા હું.
અરે એ પેલા હું શું કહું છું, મફુજીને બતાવ.
હા
એ એક તો સી બળતણ ને પાછા બળી બળીને મરી જાય, ફોન બતાવશે તો.
ઓ મોટા થઈને જો.
હેટ.
એ મહેન્દર, તું નોકરી જોઈ મોબાઈલની દુકાનમાં, એ તે કીધું મને ફોન લઈ આલ કે હપ્તે.
હા હા. અલ્યા ભાઈ, હપ્તે ના લેવાય યાર, રોકડેથી લઈ લે.
ચમ?
તું હપ્તેથી લે ને 2000 રૂપિયા વધારે થાય.
પણ યાર માર રોકડા તો સેટિંગ નહીં થાય એવું.
તાણ હપ્તે ના લેવાય. વાત કરે, હું લેવું હપ્તે?
હા
જોયું કોઈ દાડો નોકરી કરું તો?
ના.
ભાઈ ઓવે ફોન લાવ્યો નવો, નવો ફોન લાવ્યો.
હા અરે ભાઈ, શું મશ્કરી કરો છો અમારી?
આ મારો છોકરો લાવ્યો મારા ઓલે તાણ જો.
હા
17,500 રૂપિયાનો છે.
ઓહો,
અને 100,000 માં લાયો.
કોણ છે?
ઓય.
એ ભાઉ, 100,000 માં આવ્યો?
તાણી.
મોડલ ચીયું હે?
F17.
F17.
હા.
વાપર્યો હરીભાઈ, કેટલા આલ્યા મને?
હા, 100,000.
તો હું શું કહું છું કે ગઈડી ગાયને શું કરવી ટોકરી?
હા, ચમ?
7,000 આલજો, 1000 રૂપિયા નફો.
ઓ લ્યો, અમન તો ચો ગોડે કૂતરા કઈડે, અમે ડાયરેક્ટ છેતરાઈ જા.
ના લાય.
છેતરવા આયા જોકી.
7,000 આલજો બોલ.
ના ના ના,
અરે હરીફા, હાલ દો કે શું કરો તમાર ફોન તમને ના ફાવે.
અરે મારા બદલે લાવે, ફાવશે વળી, કેમ નહીં ફાવે?
હવે હાદામાં વળખા કરતા હોય તો આમ જ છે આવે.
જો એ તો આવડી જાય.
એ હોય લ્યા, એ 17 17,500.
બિલ ને બધું છે.
તારીખ જો મહિનો પૂરો નહીં થયો હજુ.
ઓવે, એ બતાજો બતાજો, મોબાઈલ બતાજો.
લઈ લો 7,000.
દુકાનમાં જઈને લાવી દેજો.
એ હે,
એટલો બધો શોખ હોય તો ફોન વાપરવાનો.
એટલે મોડલ કેવું છે?
જોરદાર ફીસ નહીં યાર.
હા,
હવે વાઈન શું કરવા લઈ આજે?
પગ વાપરતા
ચમ?
કેટલા ભૂલીને બેઠા છે?
એ ભાઉ, લે સિસ્ટમ, આ ચાઇનાની સિસ્ટમ બધી.
લ્યો.
હે
હું થાય ચોથી ચાઇનાની સિસ્ટમ હોય.
એટલે ચાઇનાની સાદી સિસ્ટમ યાર, તું જોતો ખરા પેલા.
એમ કેટલો મારા ફોન યાર.
એ કાકા, હા,
આઈ જો,
હા,
આ સિસ્ટમ તો જૂના ફોનોની પેલી ચાઇનાના.
એટલે છે શું?
બરોબર, એક મિનિટ. અલ્યા, આ કેમેરાનું રિઝલ્ટ તો તું જો.
કાળું મેચ રિઝલ્ટ હે.
તો પછી
એ ફતર નું રિઝલ્ટ તો કેવું આવે ખબર આમ?
હા,
અરે જોઈ કોઈ આડું ના થયું હોય.
ભલે ભલે,
વાપર્યો હરીભાઈ,
હા,
આ જો
લુંછા વાળા કીધું નિરમા હાબુ લઈને ધોઈ નાખું ડોલમાં પલાળી.
બતાય. બરોબર, આ પકડ, હું બિલ ચેક કરું. એટલે આ મને તો પૂછો, મોબાઈલની દુકાનમાં નોકરી કરું તો પૂછાય તો ખરી થોડું.
તો
અને તું એ રાત દાડો વાપરે મોબાઈલ, કયો નહીં વાપરતો?
એટલે મન નફો નુકસાન.
નફા નુકસાન ની ચો વાત કરો છો? અરે હજારે ના આલો એવાના. બોલાજી, ઓમાં શું ખબર હે? ચાઇનાનો મોબાઈલ છે અને આપણો ઓપ્પો મોબાઈલ આવે ને એની બોડી ચડાવી.
આ વાસ્તવમાં લુગડા કર્યા કોણ?
હા
પણ મેં ચો કદી આ ફોન હળગાયેલા, મને ખબર પડવાની.
પણ આ લાયા ત્યાંથી દુકાનમાંથી?
લાવવામાં તો મફુકા રોડ ઉપર એક ભાઈ આવ્યો હતો ને, એનો કોઈ કાકો બીમાર હતો, ભીડમાં હતો, તેમાં હાલીને જતો રહ્યો. અને મુએ ના ક્ષેત્રમાં પેલા રકીડાવાદી ક્ષેત્ર ગયો.
ઓ તો થઈ ગયા તમારા બેને ઝઘડા ફીટ.
હા, અલ્યા ભાઈ ભૂલી જો ના, જે ભૂલ થઈ ગઈ થઈ ગઈ, હવે શું કરું કે?
ભાઉ, ફોન તો કરાયા મન. અને હું કહું, સિમ નાખી તમે
ના, સિમ કાર્ડ કે નહીં નાખ્યું?
તો એ તો ચેક કર, ઉપડી જ નહીં પડતો.
હા કા, હું સિમ નાખીને જવું હો.
નાસકી નાચ મોય દશમન.
વાપર્યો મોઢું ભેળું કરે ને કે મારે મૈસૂર જતી રહે.
હો દાદી, મશહૂર વાત કરો, હું કહી જાય.
મશોની પડી છે 100,000.
મૈસૂર કરતી ભૂંડું કરીને મેલ્યું છે, બધું ખાઈ જાય તો પેટમાં બળી સાફ થઈ જાય. 100,000.
આ બાળો વધારે બાળો તમે બેઠા બેઠા.
સલાહ મસાલો તો ખવડાવો આમ.
શું છે? એમ હાનો વળી?
ઓહ તારી સલાહ, તમારો બેઠે બેઠે 300 રૂપિયા ફાયદો કરાયો, નહીં ખબર પડતી?
આ એમ બોલો જ તાણી, ચો ના પાડી લ્યો.
બજાર જવું લુગડો લેવા આબુ હે?
ના ના, મારે ગલ્લો ગુનો ના આવે.
હારું હારું.
હું શું કહેતો હતો? લાવ 5,000 આલજુ ફોન હેડો.
શું થયું?
મહેન્દ્ર સિમ કાર્ડ તો નહીં ઉપડતો.
નાઈ નાખો તાણ તો.
નાઈ રે, હવે શું કરો તા?
એ ભાઉ, હું કહું, આ નંબર છે, ચેક કરજે તું, ફોન લગાવજે. છેલ્લો ઉપાય છે હવે આર્યો.
હાથ લગાઈ ગયા.
કાકા સ્વિચ ઓફ બોલે.
કોક ને કોક બોલે પણ ફોન કોક નહીં બોલતો.
ના ઉભા રહો.
આ
હું પેલા રકીડા ફોન કરું.
તમારે લેવો ફોન તમે કહેતા હતા.
ના મારે નહીં લેવો, પણ મૂકું એમ કરો, ઉપરલા ગુંજામ રાખો, તમારી શોભા વધારે છે.
હા,
તમને કોણ પૂછવાનું છે કે હારો છે ખોટો છે?
કાકા રકીડો ફોન નહીં ઉપાડતો.
વાત સાચી,
શું કેવું?
સાચી વાત હે.
અમે ગામડામાં રાવણમ જોઈએ છે, ગુંજામ ખાલી બેહી રહે, કોકને જ લાગશે કે ભાઈ ફોન છે કોક મુખામાં લે.
હા,
અમાર કોઈ એવી શોભા નહીં વધારવી. બેઠા બેઠા
હવે શું કરશું કાકા?
એટલે શું કરે? ચોક ચોક નાખતા હોવાના, ચોક હળગઈ મેલ
પણ ચોકન નાખું.
હવે ભાઈ તો લાયો તું
ચોક નાતું
એ તો રોડ ઉપર પેલો ભાઈ આવ્યો હતો દુકાન ઉપર.
તો જાતા ને હટ, હજુ ભેળા થાય તો
હવે કામ હું જવું હો.
કેવા રહેવાનું મને જાકીદાર ઉપર.
તાર કાકો નકર ધરે ધોન નહીં કોઈ મળે. હરમનું ભેળું કરેલું હોય તો આવું થાય કે.
આ જોકી પણ વસ્તી મજા આવી છે વાતો કરવાની. હા,
કોઈનું વાપરતા નહીં બતાણી, મજા તો આવે કે.
હવે બધું તને પૂછવા આવું મુજબ.
કાકા હું જવું હો.
જા જા તું. હવે આજથી મારે જે કામ કરવું છે ને તને પૂછીને કરજે, બરાબર? પૂછવા આવતા નહીં.
લે જલા, લે જલા, આ રકીડો ચી બાજુ ગયો?
શું છે? તો બજાર જો.
અલ્યા આ ખરા ટાઈમે ફોન નહીં ઉપાડતો.
એવું કામ હતું?
અલ્યા જલા ફોન તો નકલી યાર. જો
તો નકલી છે યાર, કમ્પ્લીટ ઓપ્પોનો તો છે યાર.
અલ્યા ઉપરનો કશું નહીં, ચાઇના સિસ્ટમ છે ને, ઉપરનો ખાલી બોડી નાખેલી ઓમો. જો આ તું સિસ્ટમ જોજે, જો જોજે કેટલો હેંગ થઈને હેડે.
પણ યાર આનું બિલ તો યાર કમ્પ્લીટ ઓપ્પોનું નતું, 17,500નું
અલ્યા બિલે આ હળજુ લે, જો જોજે તું.
બિલ તો યાર મેં જોયું તું, પણ એમ નહીં, આ દુકાનનો નંબર લગાય કી.
હા કશું નહીં લાગતો જલા, બધું બંધ છે.
લે તારી.
એટલે પણ ભાવ તમે રોજ મોબાઈલ વાપરો તાર પણ જોઈને ના લેવરાય યાર.
અલા જલા, હું કોઈ દાડો ના ક્ષેત્ર, હું રાત દાડો ફોન મેં વાપરેલા છે, પણ પેલો રકીડો નહીં એના વાદે ક્ષેત્ર ગયો હું.
પણ સિમ કાર્ડ ને એ તો નાખીને ચેક કર.
અલા જલા, સિમ કાર્ડ નાસી નાસીને જોયું પણ ઉપર જ નહીં, અંદર હું કરું કે?
તો ભાવ કોઈ ના વળે, કોઈ જ ના વળે ને તાણ.
ચમ કોઈ ના વળે?
હવે
હવે ના હું વળે, ચેડે થવું પકડું એમાં ગમે તોથી.
ભાવો ખોટું કરવા વાળા હાથમાં ના આવે અને એની જોડે ગાડી હતી
તો જલા હવે શું કરશું તાણી?
જે છે ભોગવી લ્યો તા, બીજું શું?
હવે જલા ભોગવી તો લેવું, પણ આયરા કોક દાડો બજારમાં ભેગા થયા ને તો હાથ પગ ભાજી નાખ્યું હું એના.
આ એ દાડ હાથા ના રખાયું એને.
ફોન તો બરોબર છે, પણ કિંમત યાર વધારે છે.
એટલે યાર 14,000 નો ફોન છે, તમને 8,000 માં આલું તોય કિંમત તમને વધારે પડે અને 15 દાડા નહીં ત્યાં જુઓ ખાલી તમે બિલમાં.
તાણે
વાત સાચી છે, પણ કિંમત મને બહુ પડે.
એટલે યાર અમારા પાકીટ ને બધું પડી ગયું છે એટલે ને કોઈ અમને ફોન વેચવાનો શોખ નહીં થતો હોય.
અને તમને કીધું જ ખરા કે અમારે 400 કિલોમીટર હજુ જવાનું, હવે ગાડીમાં અમારે ગેસ ભરાવો કે હવે શું કરવું કહો હેડો.
તાણે હા હા
સારું, હભળો મારી વાત. ફોન તો હું લઈ લ્યું, પણ તમે કોઈ કિંમત તો ના હાલું. ચોખ્ખી વાત છે, તમે છેલ્લે 7,000 રૂપિયા હાલો.
શું કરે છે કાકા?
ભત્રીજા, હું શું કહું ખબર હે કે હેડ કે એના કરતા ચોક આ દુકાનમાં આલી દે, દુકાનમાં કિંમત સારી આવશે. આ ભાઈ યાર અમે લે એમ લાગતો નહીં.
તો ભાઈ તમારી ઈચ્છા યાર.
તાણ
કાકા દુકાનમાં આપણે હવે ચો બજારમાં ચો જોયું નહીં, ચો ગાડી લઈને રખડશે તાણે.
એ વાત સાચી, આમ તો અજાણ્યા છે આપણે.
અને મારે તો લાયસન્સ પાકીટમાં હતું, ગાડી ચોક પકડે તો લાયસન્સ જ ચોથી બતાવું.
એ ભાઈ એ ખાવાના ફોફા થઈને હાલકી ભાઈ, જે જે હાલવું સમજીને હાલ દે ને સમજી.
હા સારું લાવો ને 7,000 તો લાવો.
ના ના, 7,000 આલ્યું.
હા રડો.
કાકા ખરેખર આ બાજુ કોઈ માણસો સમજતા નહીં હો.
ખરેખર આ લોકો મજબૂત.
એવું નહીં યાર, ફોન પ્રમાણે બરોબર છે.
ફોન પ્રમાણે પણ તમને યાર હું આ 15 દાડા થયા એ બિલ તમને નહીં હાલતો હું,
તાણ
વાત સાચી છે, પણ તમે ભીડમાં આયા તાણે વેચવા આયા કે?
પણ તમારે આટલો બધો ફાયદો ના ઉઠાવાય એમ.
તાણ
જોઈ લેજો.
ભત્રીજા હેડ છે, મારે તો જો ખાવું છે, ભૂખ લાગી યાર, અત્યારે 2 દાડા થયા ખાધે હતી.
એ હોય વાપર્યું, આ હોય હોટલ છે બાજુમાં.
હા ના ના, આગળ હાઈવે ઉપર જો ખાઈ લેવું.
એવું છે, સારું.
કાકા બે આવી દો ફટાફટ.
હે ભત્રીજા, કીધું આપણે 10 લાયા હતા, એમાંથી હાથ વેચી રહ્યા, હવે રહ્યા છે 3, અને આ 3 નો વળ કરી દેવો પડશે પાછો.
હા સાઈડનો હવે વળ ના કરાય, હવે 100 કિલોમીટર પેલી બાજુ.
ઓ ભાઈ જવા દે, જલ્દી જવા દે.
જય માતાજી મિત્રો, આ વિડીયો અમે એક સત્ય ઘટના આધારિત બનાવ્યું છે અને એ ઘટના અમારા ગામના આ ભાઈ સાથે બની છે કે જે આ વિડીયોમાં બતાવ્યો ઓપ્પો ફોન, પણ ઓના ઉપર ઓપ્પોની ખાલી બોડી જ છે પણ ફોન ચાઇનાનો છે અને ઓનું બિલ પણ ડુપ્લિકેટ છે.
કે જેમાં ફોનની રિયલ કિંમત લખી છે 17,500, પણ વાસ્તવમાં આ ફોન 1000 રૂપિયાનો પણ નથી, બરોબર? અને આ ફોન છેતરવા માટે એક ટોળકી ફરે છે કે જેની સાથે લેડીઝ, નાના બાળકો પણ હોય છે, કે જે ઇમોશનલ રીતે તમને બ્લેકમેલ કરે છે અને ફોન આવો ડુપ્લિકેટ ફોન ભટકારીને જતા રહે, બરોબર? અને તમને પણ કોઈ આવો ફોન આપવા આવે તો બાજુમાં મોબાઈલની દુકાનમાં ચેક કરી અને પછી જ ફોન લેજો, કે જેથી કરીને જેવો આ ભાઈ છેતરાય એવા તમે પણ છેતરપિંડીનો શિકાર ના બનો. અને આ વિડીયો બને એટલું શેર કરજો, કારણ કે બીજા લોકો પણ ના છેતરાય. જય માતાજી.